બેક. Vav-Tharad સુઈગામના ભટાસણ ગામ નજીક કેનાલ તૂટી ગઈ છે. એટા માઇનોર કેનાલમાં ગાબડું પડ્યું છે. ગાબડું પડતા ખેતરમાં કેનાલનું પાણી ફરી વળ્યું. રાયડો, જીરું સહિતના પાક પર પાણી ફરી વળ્યું છે. ખેતરોમાં પાણી ભરાતા નુકસાની થવાની ભીતિ ખેડૂતોમાં છે. કેનાલમાં હલકી ગુણવત્તાથી કામ થયું હોવાનો આરોપ પણ લાગ્યો છે. વાવથરાદની આ સ્થિતિ છે. કેનાલમાં ગાબડું પડી ગયું છે અને આ પાણી કે જે ખેડૂતોના ખેતરોમાં જઈ રહ્યું છે અને ખેતરોના પાકને નુકસાન થવાનું ભીતિ અત્યારે ખેડૂતોને સતાવી રહ્યું છે. તો વાવથરાદમાં કેનાલ બનાવવામાં ભ્રષ્ટાચાર થયો હોવાનો આક્ષેપ ખેડૂતો કરી રહ્યા છે.
અમારે ચો જવાનું? રાઉન્ડ રાઉન્ડ કરી કરી જતા રહે.
તો ગાબડું પડતા ખેતરોમાં કેનાલનું પાણી ફરી વળ્યું છે. પાણી Vav-Tharad કે જ્યાં કમોસમી વરસાદને કારણે કે જ્યાં ખેડૂતોની સ્થિતિ દયનીય હતી અને શિયાળુ પાકનું પછી વાવેતર કર્યું ખેડૂતોએ, પરંતુ આ કેનાલ તૂટતા, કેનાલમાં ગાબડું પડતા ફરી એક વખત વાવથરાદના ખેડૂતો માટે મુશ્કેલીનો સમય.
તૂટી ગયેલી છે, તેનું પાણી ભરેલા ખેતરની અંદર ચારે
અમારે ચો જવાનું?